કે મંથરાએ આ ચૌદ નો અંક નથી આપ્યો. આ ચૌદ નો અંક એ કૈકેયીના મનમાં પ્રગટ્યો છે. મંથરાના મનમાં તો એમ હતું કે રામ આજીવન વનવાસમાં રહે, એ ક્યારે અયોધ્યામાં પાછા જ ન આવે. પણ કૈકેયીએ માંગ્યું કે ચૌદ વર્ષ રામને વનમાં જવું પડશે. અવધના સંતો આ કથાનો મર્મ સમજાવે છે કે સંતોએ આ ચૌદના અંક ઉપર ઘણી ચર્ચાઓ કરી છે. પહેલું કારણ એ છે કે રામ પ્રત્યે ઈર્ષા થઈ. આ ચૌદ નો જે આંકડો છે ને એ ઈર્ષાનો અંક છે. ઈર્ષા શું કામ થઈ? તો કે મંથરાએ એમ કીધું કે મહારાણી, તમને રામના રાજ્યાભિષેકના કોઈએ સમાચાર આપ્યા? કઈ કઈ કહે કે ના. એટલે મંથરા ખોટું બોલ્યા, કહે કે પંદર દિવસથી તૈયારીઓ ચાલે છે, પણ તમને નથી કીધું. એટલે કઈ કઈએ વિચાર કર્યો, પંદર દિવસથી તૈયારીઓ ચાલે છે, આજ મને ખબર પડી, એટલે બાકી ચૌદ દિવસ વધ્યા, ચૌદ દિવસ મને અંધારામાં રાખી, એટલે રામને ચૌદ વર્ષ વનમાં રહેવું પડશે. માટે સંત કહે કે કઈ કઈએ ચૌદ વર્ષ માટે રામજીને વનવાસ આપ્યો છે. એક બીજા સંતનો અભિપ્રાય એવો છે કે અયોધ્યાનું જે રાજ સિંહાસન છે એ સિંહાસન ઘણું ઉપર છે. મહારાજ દશરથ એ સિંહાસન ઉપર જ્યારે પહોંચે ત્યારે રસ્તામાં ચૌદ પગથિયા આવે છે. આ ચૌદ પગથિયા ચડી અને પછી મહારાજ એ સિંહાસન ઉપર બેસે. તો રામને રાજા થવું હશે, રાજગાદી ઉપર બેસવું હશે, તો આ ચૌદ પગથિયાના રૂપ તરીકે, પ્રતીકના રૂપમાં ચૌદ વર્ષ સુધી વનમાં રહેવું પડશે. એમને એમ રામને રાજા નહીં થવા દઈએ, ચૌદ વર્ષ એને તપ કરવું પડશે. કૈકેયીને પણ રામ પ્રત્યે દ્રઢ અનુરાગ છે, એટલે આજીવન નહીં, માત્ર ચૌદ વર્ષનો વનવાસ માંગ્યો છે.
ચૌદહ બરસ રામ વનવાસી. એક બીજા સંતનો અભિપ્રાય એવો છે કે આ ચૌદનો અંક મિથિલા સાથે પણ જોડાયેલો છે. જ્યારે રામજી ધનુષને તોડવા માટે ઊભા થયા એ સમયે એ સમયે સીતાજીએ રામને જોયા. સીતાજીની બાજુમાં એક સહેલી છે, એણે કીધું કે અરે આ તો એ રાજકુમાર છે કે જે ગઈકાલે બગીચામાંથી ફૂલ તોડી રહ્યા હતા. આ રાજકુમાર તો એટલા કોમળ છે કે ફૂલ તોડતી વખતે પણ એને પરસેવો વળી જાય છે. તો આ રાજકુમાર આ કઠોર ધનુષને કેવી રીતે તોડશે? અને ત્યારે મનમાં અને મનમાં એ પરાંબા જાનકીજીએ મનમાં જ દ્રઢ સંકલ્પ કર્યો છે કે જો રામજીના હાથે આ કઠોર શિવ ધનુષ તૂટશે તો હું ચૌદ વર્ષ સુધી વનમાં રહી અને તપ કરીશ. આ પરાંબાનો સંકલ્પ હતો, જાનકીજીનો આ સંકલ્પ હતો કે ચૌદ વર્ષ સુધી રામજી માટે હું તપ કરીશ. કહે છે કે સીતાજીના સંકલ્પને માનો કે નિયતિએ પ્રગટ કરી દીધો. અને માટે તો સંતો કહે છે કે જ્યારે પણ આપણે વિચાર કરીએ તો વિચાર પ્રત્યે બહુ સચેત રહેવું. ઘણીવાર એવું બને કે કોઈ મલિન ભાવના મનમાં આવી જાય અને જો આપણે સચેત ન હોઈએ તો જે ખરાબ વિચાર આવ્યા છે એ ખરાબ વિચાર પછી પ્રગટ થઈ જાય છે. ચૌદહ બરસ રામ વનવાસી. એક બીજા સંતે એક અદ્ભુત અર્થ બતાવ્યો છે કે હવે રાવણના આયુષ્યમાં ખાલી ચૌદ વર્ષ વધ્યા છે, એટલે તેર વર્ષે નહીં, પંદર વર્ષે નહીં, આજીવને નહીં, ચૌદ જ વર્ષ રાવણના આયુષ્યના વધ્યા છે. એટલે સંતોએ પ્રાર્થના કરી કે રામજીને વધારે નહીં, ખાલી ચૌદ વર્ષ જ વનમાં રહેવા દો. અને છેલ્લા દિવસે રાવણનો વધ કરે એટલે તરત પાછા એને અયોધ્યામાં લાવી દો. ચૌદહ બરસ રામ વનવાસી. ઘણા માણસ પ્રેમીઓએ આ ચોપાઈનો એક બીજો પણ અર્થ આપ્યો છે કે તાપસ વેશ ધારણ કરી ઉદાસીન વ્રતને રાખી અને શ્રી રામ ચૌદ વર્ષ માટે વનમાં જાય. કહે કે આજે ચોપાઈમાં શેષ જે શબ્દ આવે છે વિશેષ, એ શેષનો એક અર્થ છે લક્ષ્મણજી. એટલે કઈ કઈએ આ વચનમાં માગ્યું કે રામની સાથે લક્ષ્મણને પણ વનવાસ, વનવાસી. અહીંયા એક ભાવ એવો પણ છે કે આ શબ્દમાં દાસ ભાવ છુપાયેલો છે. તો રામના વિશેષ દાસી કોણ? તો રામના વિશેષ દાસી એ જાનકીજી છે. તો એક જ ચોપાઈમાં, એક જ લીટીમાં કઈ કઈ અંબાએ કહી દીધું કે રામ, લક્ષ્મણ અને જાનકી આ ત્રણેયને ચૌદ વર્ષ માટે વનમાં મોકલી દો.